શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અધ્યાય 16, કે જેમાં મોક્ષ કર્મનું વર્ણન છે તથા ગરુડ પુરાણ સાંભળવાનું ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્ત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક પુરાણ છે, જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે ગરુડ પુરાણમાં કરાયેલ વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપાદ્રષ્ટિ આપણા પર બની રહે છે. આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ અધ્યાય 16મો. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. મોક્ષ કર્મ નિરૂપણનું વર્ણન તથા આ અધ્યાયમાં આવશે ગરુડ પુરાણ સાંભળવાનું ફળ. ગરુડજી બોલ્યા કે હે ભગવાન, હે દયાનિધિ, આ જીવને અજ્ઞાનીથી જે સંસ્કૃતિ પ્રાપ્ત થાય તે મેં આપની દ્વારા સાંભળી. હવે આપ મને સનાતન મોક્ષના ઉપાય વિશે જણાવો. હે ભગવાન, સર્વ કાર્યોમાં સર્વદેવોમાં શ્રેષ્ઠ, હે શરણાગત વત્સલ, દુઃખોથી આ સંસાર ભરપૂર છે, છતાં આ નિરર્થક સંસારમાં અનેક શરીર ધારણ કરી અનંત જીવોનો સમૂહ જન્મે છે અને મરે છે, એનો કોઈ અંત નથી. એ સર્વે જીવો નિરંતર દુઃખી રહે છે. સંસારમાં દુઃખી હોવા છતાં કોઈ સુખી હોય તેમ જણાતું નથી. તેથી હે મોક્ષેશ, હે પ્રભુ, આ જીવ કયા સાધનથી મુક્તિ પામશે તે આપ મને જણાવો. ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, તમે મને જે પૂછ્યું તેના વિશે હું તમને જણાવું છું, જે સાંભળવાથી મનુષ્ય સંસારના દુઃખોમાંથી મુક્તિ પામી શકે છે. હે ગરુડ, ઈશ્વર પરબ્રહ્મ સ્વરૂપ છે. તે નિષ્કલ, શિવ, સર્વજ્ઞ અને સર્વના કર્મો, સર્વના નિયંતા, નિર્મળ સ્વયં જ્યોતિ, આદિને શૂન્ય, નિર્વિકાર બ્રહ્મ આદિથી શ્રેષ્ઠ, નિર્ગુણ અને સતચિત આનંદરૂપ છે અને સર્વ જીવો એમના અંશ છે. આ રીતે સઘળા જીવો અવિદ્યાયુક્ત બ્રહ્મથી અગ્નિના તણખલાની જેમ ઉત્પન્ન થઈને અનાદિ દૈહિક ઉપાધિઓથી બંધાઈને કર્મોમાં ફસાયા છે. આ જીવો સુખ અને દુઃખદાયી કર્મોથી યુક્ત થઈ અનંત જાતિઓના દેહમાં પ્રવેશી અનંત સ્થળે ભોગો અને કર્મોનો ઉપભોગ કરે છે. તો હે ગરુડ, જીવોને મોક્ષ પ્રાપ્તિ થાય ત્યાં સુધી અનેક જન્મમાં ભોગ પદાર્થો પામે છે તેમજ અત્યંત સૂક્ષ્મ લિંગ શરીર પણ ત્યાં સુધી ટકે છે. સ્થાવર, વૃક્ષાદિ, કૃમિ, પક્ષી, પશુ, મનુષ્ય, ધાર્મિક, દેવ તેમજ મોક્ષ પ્રાપ્તિ યોગ્ય ક્રમશઃ ચાર પ્રકારના દેહ ધરીને પુણ્ય માર્ગે હજારો જીવ મનુષ્યરૂપે જન્મે અને મનુષ્ય શરીરમાં રહીને તેનાથી કોઈ જ્ઞાન સંપાદિત કરીને મુક્ત બને છે. જીવ 84 લાખ યોનિમાં ભટકે છે અને મનુષ્યપણું પ્રાપ્ત કર્યા વિના તેને તત્વજ્ઞાન પ્રાપ્ત થતું નથી. જે અન્ય કરોડો યોનિઓના કરોડો વાર જન્મ થાય તો પણ અત્યંત પુણ્ય સંયમથી જીવ મનુષ્યત્વ પામી શકે છે. અત્યંત દુર્લભ માનવ જન્મ મહાપુણ્યથી પ્રાપ્ત થઈ શકે તો આ મોક્ષની નિસરણીરૂપ છે. માનવ રૂપે અવતર્યો હોવા છતાં જે પોતપોતાનો ઉદ્ધાર કરતો નથી તે અત્યંત પાપી છે. માનવદેહ અને એમાંય ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો હોય અને સમસ્ત ઇન્દ્રિયોથી મુક્ત હોવા છતાં જે પોતાનું હિતનું જોઈ શકતો નથી તે બ્રહ્મઘાતી ગણાય છે. કોઈ પણ જાતિ માટે દેહ સિવાય પુરુષાર્થનું અન્ય કોઈ સાધન નથી. આથી સર્વ પ્રયત્નો રૂપે દેહરૂપી ધનનું રક્ષણ કરવું અને પુણ્ય કર્મનું સાધન કરવું જોઈએ. જે દેહ છે તેને સકળ પુરુષાર્થોનું સિદ્ધ સાધન મનાય, તેથી તેનું સર્વકાળ સર્વ રીતે એનું રક્ષણ કરવું જોઈએ. કારણ કે જીવતો માણસ સર્વ પ્રકારના કલ્યાણ જુએ છે. ગામ, ગોત્ર, ચિત્ત, ગ્રહ આદિ શુભ અશુભોને નાશ થાય તો પણ ફરીથી દેહ પ્રાપ્ત થવાની સંભાવના છે, પણ શરીર ગયા બાદ પુનઃ એવું ને એવું મળી શકતું નથી. જે માણસ વિચારશીલ છે તે દેહના રક્ષણાર્થે ઉપાય કરતો રહે છે. આ શરીર એટલું પ્રિય હોય છે કે કોઢ આદિ રોગોથી પૂરી રીતે દુઃખી હોય તો પણ પુરુષ શરીરને ત્યાગવાની ઈચ્છા કરતો નથી. શરીરનું રક્ષણ કરવાથી ધર્મ સંપાદિત કરી શકાય. ધર્મથી જ્ઞાન, જ્ઞાનથી ધ્યાન, ધ્યાનથી મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. દુષ્કૃત્યો અને શત્રુઓથી આપણું રક્ષણ નહીં કરીએ તો બીજું કોણ તેને બચાવશે? આ માનવ શરીર પ્રાપ્ત થયું હોવા છતાં નરકના દુઃખોનો ઉપચાર ન કરાય તો અન્ય અજ્ઞાન યોનિઓમાં જન્મીને શું શું કરી શકવાના હતા? વાઘણની જેમ ઘડપણ ભય દર્શાવે, ઘડામાંથી જળની જેમ આયુષ્ય વહી જાય, રોગો શત્રુઓની જેમ શરીરને કલેશ પહોંચાડે. આથી મનુષ્ય માત્રે ત્વરાપૂર્વક યુવાનીમાં પોતાનું શ્રેય સાધી લેવું જોઈએ. જ્યાં સુધી કોઈ પણ જાતનું દુઃખ અનુભવ્યું ન હોય, જ્યાં સુધી કોઈ આપત્તિ આવી ન હોય તેમજ જ્યાં સુધી ઇન્દ્રિયો વિકલ થઈ ન હોય ત્યાં સુધીમાં પોતાના શ્રેય માટેની કોઈ ઈચ્છાઓ પૂર્ણ કરી નાખવી જોઈએ જરૂરી છે.
જ્યાં સુધી દેહ સશક્ત અને સભાન છે ત્યાં સુધી આ તત્ત્વનો અભ્યાસ કરવો. જ્યારે ઘર બળે ત્યારે કૂવો ખોદવો નકામો છે તેમ આ સામગ્રીનો નાશ થયા પછી કોઈ પણ જાતનું સાધન કામ આવતું નથી. આવું સ્વહિત જાણવા છતાં માણસ માત્ર સુખ અને દુઃખમાં ભોગવે છે. સર્વ પ્રાણીઓ જન્મે છે, મરે છે તેમજ અનેક જાતના કલેશ ભોગવે છે. આમ જોયા જાણ્યા છતાં આ સમસ્ત લોક મોહરૂપી સુરાપાન કર્યા કરે છે અને દુઃખદ બનાવોથી તેઓ કદાપિ ભય પામતા નથી. સંપત્તિ સપના જેવી છે. યુવાની પુષ્પની જેમ કોમળ છે. આયુષ્ય વીજળીની જેવું અતિ ચંચળ છે. આ બધું જ મનુષ્ય જુએ છે, જાણે છે છતાં ધૈર્ય કોને પ્રાપ્ત થાય છે? મનુષ્યના જીવનકાળ અલ્પ છે. વધુમાં વધુ 100 વર્ષનું આયુષ્ય ગણીએ તો તેમાંથી અડધું આયુષ્ય નિંદ્રા અને આળસમાં નાશ પામી ગયું હોય છે. થોડુંક આયુષ્ય બાલ્યાવસ્થામાં અને રોગો આદિમાં નાશ પામે છે, તોય કંઈ બાકી રહે તો વ્યર્થ વ્યાપારમાં નાશ પામે છે. જે માટે શરૂઆત કરવી યોગ્ય છે એવો મોક્ષ કર્મ માટે મનુષ્ય નિર્ધમી રહે છે. જે બ્રહ્મચિંતન કર્મ વિશે જાગૃતિ હોવી જોઈએ તે અંગે તે નિદ્રાધીન રહેલો છે. વળી ભયસ્થાન વિશે વિશ્વથી રહીને ચાલનારું કયું પ્રાણી નાશ પામે? જીવયુક્ત આ દેહ પાણીના પરપોટાની જેમ ક્ષણિક છે તેમજ સર્વ પ્રિય વસ્તુ પણ અનિત્ય હોવા છતાં નિર્ભર રહીને મન કઈ રીતે સ્થિરતા પ્રાપ્ત કરી શકે? અહિત હોય તે હિતયુક્ત થાય છે. દેહ ક્ષણિક હોવા છતાં તે પણ નિત્ય રહેશે એવો વિશ્વાસ રાખે છે. તેથી અનેક પ્રકારના અનર્થ ઉત્પન્ન થતા રહે છે. સંસાર દ્રવ્ય ઉપર અર્થબુદ્ધિ કરે અને આત્મજ્ઞાનરૂપી જે અર્થ પામવો છે તે માટે જ્ઞાનશૂન્ય થતું રહે. ઈશ્વરની માયાના સામર્થ્યથી આત્મજ્ઞાન દ્વારા મોક્ષ થાય એવું જાણવા છતાંય પ્રાણી તે અંગે કોઈ પ્રયત્ન કરતો નથી. વળી ઉપનિષદ આદિનો મુખપાઠ કરવા છતાં એનો અર્થ જાણતો નથી. મૃત્યુ, રોગ તેમજ ઘડપણ એવા ગંભીર જળથી યુક્ત લાંબા સમુદ્રમાં લાંબા કાળ સુધી ડૂબ્યું હોવા છતાં જીવ સ્વહિતને ઓળખી શકતો નથી. કાળ ક્ષણે ક્ષણે ક્ષય પામી રહ્યો હોવા છતાં તેની ગતિનું જ્ઞાન થતું નથી. જેવી રીતે કાચા માટલામાંથી પાણી ઝરે છે તેમ કાળ પણ થોડો થોડો કરીને વહેતો જતો રહે છે. વાયુને વીંટળાવવું, આકાશને વિભાજિત કરવું અને જળતરંગો એકત્રિત કરવાનું કદાચ સંભવી શકે, પણ મૃત્યુ નિવારણ અશક્ય, અસંભવ. માનો કાળયોગે પૃથ્વી તપે, મેરુ પર્વત ખળભળે, સમુદ્ર પણ સુકાઈ જાય તો પણ આયુષ્યનો નાશ થાય છે એમાં સંદેહ શા માટે કરવો જોઈએ?
આ મારી સંપત્તિ, અમારી સ્ત્રી, પેલું મારું ધન, આ બધા મારા બાંધવો એવું કહેવાના મનુષ્યરૂપ બકરાને કાળરૂપી વરુ જબરજસ્તીથી મારી નાખે. આ મેં કર્યું પેલું મારું કર્તવ્ય છે તથા આ કૃત્યથી કંઈક બીજું જ છે. આ પ્રમાણે અનેક ચેષ્ટાઓથી વ્યાકુળ થયેલા લોકોને પણ યમ પોતાને સ્વાધીન કરી લે છે. આ પ્રમાણે મૃત્યુ નજીક છે તેથી મનુષ્ય બીજા દિવસે કરવાનું કામ આગલા દિવસે કરી નાખવું જોઈએ. પછી મધ્યાહને કરવાનું કાર્ય એની પહેલાં જ પૂરું કરવું જોઈએ, કારણ કે મૃત્યુ કૃતાકૃતની વાટ જોઈને બેસી રહેતું નથી, એ તો અચાનક આવી પહોંચે છે. તો હે જીવ! ગડપણરૂપી મનુષ્યના માર્ગમાં વ્યાધિરૂપ સૈન્યધારી મૃત્યુરૂપી શત્રુથી ઘેરાયેલો છે એમ જાણનારો તું પોતાના ઈષ્ટદેવ સામે કેમ જોતો નથી? તૃષ્ણારૂપી સોયામાં પરોવાઈને જેમ વિષયરૂપી ઘીમાં તળાઈને રાગદ્વેષરૂપી અગ્નિ પર પકાવા છતાં મનુષ્યને મૃત્યુ ભક્ષી જાય છે. બાળ, તરુ, વૃદ્ધ તથા ઉદરમાં રહેલા ગર્ભને મૃત્યુ પ્રાપ્ત થાય છે. આ આખું જગત મૃત્યુયુક્ત છે. આ જીવ અત્યંત પ્રિય દેહનો ત્યાગ કરીને યમપુરીમાં જાય તો તેનાથી ઓછી પ્રિયતાનો સંબંધ હોય કે જેમ કે સ્ત્રી, પુત્ર, માતા અને પિતાનો સંબંધ નાશ પામે એમાં તો શું આશ્ચર્ય? સમસ્ત સંસાર દુઃખનું મૂળ છે. જ્યાં સુધી સંસાર વાસના હોય ત્યાં સુધી દુઃખી સંસારનો ત્યાગ કરનારા જ સુખી બને છે, એ સિવાય અન્ય કોઈ સુખી નથી. આ સંસાર છે તે જ સમસ્ત દુઃખોનું ઉત્પત્તિ સ્થાન માનવામાં આવે છે અને આપત્તિઓનું પણ તે સ્થાન છે, તેમજ સમસ્ત પાપોનું આશ્રય સ્થાન પણ એ જ છે. તેથી જ તો તેનો તત્કાળ ત્યાગ કરવો જરૂરી છે. જે કોઈ માણસ લાકડા કે લોખંડ એવા દ્રઢ પાપોથી બંધાયેલો હોય તો તે પણ મુક્તિ પામે છે, પણ સ્ત્રી અને પુત્રની મમતામાં સપડાયેલ પુરુષ કદી મુક્ત થઈ શકતો નથી. આ જીવ અંતઃકરણને જે જે વસ્તુઓ ગમે છે તે તે અંગે પ્રીતિ રાખે છે. પરિણામ સ્વરૂપ તે હૃદયમાં લોખંડના ખીલાની જેમ ખટક્યા કરે છે. સમસ્ત કર્તવ્ય કર્મોની આશા રાખનારા શરીરમાંના ઇન્દ્રિયરૂપી લૂંટારાઓથી ફસાય તો એ દુઃખની તો વાત જ શી રીતે કહેવી? લોખંડના કાંટામાં માંસનો ટુકડો ભરાવી એ કાંટાને પાણીમાં નાખીએ તો માછલાને ફક્ત માંસ જ દેખાય, એને કાંટો દેખાતો નથી. એ રીતે કાંટામાં સપડાઈ જાય છે અને એ જ પ્રમાણે મનુષ્ય માત્ર સુખ સામે જોતો હોય છે, પોતાને યમ દિવસ એક ઉપાડી જવાનો છે એને વિચાર એને આવતો નથી. જે પોતાના પેટનું પોષણ કરે છે અને કુમાર્ગે ચાલે છે, પોતાનું હિત અહિત જોતા નથી, તે નરકે જવાની ઈચ્છા રાખનારો જણાય છે. આહાર, નિદ્રા તેમજ મૈથુન આદિ સઘળા વિષયોનો સંયોગ પ્રાણીમાત્ર માટે સરખો છે. જ્ઞાન અર્જિત કરવાનો માર્ગ માત્ર માનવ જન્મમાં મળે છે. જેથી જે કોઈ પુરુષ જ્ઞાન સંપાદિત ન કરે તો તે પશુ જેવો સમજવો જોઈએ. પશુતુલ્ય મનુષ્ય માત્ર એટલું જ સમજે કે સવારે મળમૂત્રનું વિસર્જન કરવું, બપોરે અન્નનું ભક્ષણ કરવું અને જળ પીવું તેમજ રાત્રે નિદ્રા અને મૈથુન કરવું. અપાનથી મોહ પામેલો માણસ પોતાના દેહના પોષણ માટે આસક્ત રહે, ધન એકઠું કરવું અને સ્ત્રી સાથે વિષય સમૂહ કરવામાં રચ્યો પચ્યો રહે છે. એવા વ્યવહારના કારણે તેને વારંવાર જન્મ લેવો પડતો હોય છે. આવા સમસ્ત અનર્થોના નિવારણ માટે દેહાદિની મમતાનો ત્યાગ પરમહંસની જેમ કદાચ ન બને તો સત્સંગ કરવો, કારણ કે સાધુ એ સંસારના દુઃખોથી છોડાવનાર ઔષધ સ્વરૂપ મનાય છે. કુમાર્ગે ચાલનારાઓને સદ્માર્ગે દર્શાવનાર સંત સમાગમ અને વિવેકરૂપી નેત્રો છે. આ બેનો ઉપયોગ ન કરો તો તેનો અંત સમજવો. મનુષ્ય પોતપોતાના વર્ણો અને આશ્રમના ધર્મોમાં આસક્ત રહીને અનેક પ્રકારના કામ કરે છે, પણ તેઓ જે તે આશ્રયનો મુખ્ય ધર્મ સમજતા નથી, જાણતા નથી તેવા દંભીઓ સર્વનાશને પ્રાપ્ત કરે છે. કેટલાક લોકો કર્મ કરે તેમાં દેહને અનેક પ્રકારની પીડા સહન કરવી પડે છે. કેટલાક અનેક પ્રકારના વ્રતો કરે તેમાંય મોટા ભાગે સ્ત્રીનું તાત્પર્ય એ જ હોય કે મારી જેમ અન્ય લોકો પણ કરે, એવા વિચાર કરવાવાળા દાંભિક લોકો મનાય છે. સ્વર્ગનું સુખ અત્યંત ઉત્તમ છે એમ સાંભળીને સંતોષ પામી તેમની પ્રાપ્તિ અર્થે કેટલાક લોકો અનેક પ્રકારના કર્મોમાં આસક્ત થાય તેમજ મંત્રોનું ઉચ્ચારણ અને હોમ હવનની ક્રિયાઓમાં રચ્યા પચ્યા રહે છે. કેટલાક મૂર્ખાઓ મારી માયામાં મોહ પામીને એકટક જમવાનું અને ઉપવાસ કરીને શરીરને સૂકવનાર નિયમો ધારણ કરતા રહે છે. જ્ઞાન વિના મોક્ષના સુખની આકાંક્ષા રાખતા રહે છે. જેમ રાફડા ઉપર ખૂબ જ પ્રહાર કરીએ પણ તેમાં રહેલો સાપ ન મરે તેમ અવિચારી અને અજ્ઞાની દેહને દંડ આપવાથી મુક્તિ મળતી નથી. તેથી જ્ઞાન વિનાની સઘળી ક્રિયાઓનો વ્યવહાર વ્યર્થ છે એમ સમજો. કેટલાક અવિચારીઓ માથા પર જટાનો ભાર વધારે તેમજ શરીર પર કાળા હરણનું ચામડું પહેરે. આવો દંભી વેશ ધારણ કરીને લોકોને ફસાવે. પોતે તો સંસારમાં ફરીવાર ફસાયા પણ અન્યને પણ પાછા સંસારમાં જ નાખતા રહે છે. સંસાર સુખમાં રસ બહુ હોવા છતાં લોકોને કહે છે કે હું બ્રહ્મજ્ઞાતા છું, તો આવા પુરુષનો અન્ય શૂદ્રની પેઠે ત્યાગ કરવો જોઈએ. કેટલાક લોકો ઘર અને જંગલને સમભાવે માનીને દિગંબર થઈ આ પૃથ્વી પર ગધેડા જેવા પશુઓની જેમ ભટકે છતાં ભટકવાથી તેમને વિરક્ત થયેલા કોઈ કહી શકશે ખરા? માટી અને ભસ્મમાં આળોટવાથી જો મનુષ્યને મુક્તિ મળી જતી હોય તો કૂતરા કાયમ એમાં આળોટે છે અને મુક્ત બને ખરા? જો પાંદડા અને જળનો આહાર કરવાથી જ મુક્તિ મળતી હોય તો જંગલમાં શિયાળ, ઉંદર, હરણ આદિ એ જ પદાર્થોનો આહાર કરતા હોય છે, તેઓ મુક્ત થશે ખરા?
જન્મથી માંડી મૃત્યુ સુધી ગંગા આદિ તીર્થોના કિનારે વસનારા દેડકા અને માછલાં આદિ હજારો પ્રાણીઓ રહે છે તેમાં યોગી કહેવાશે ખરા? કબૂતરો ખેતરમાં અનાજ લણી લીધા પછી જમીન પર પડેલા કણ એકઠા કરી પોતાનું ગુજરાન ચલાવે છે તેમ ચાતક ક્યારેય પૃથ્વી પર પડેલા જળનું પાન કરતા નથી તો તેઓ કોઈ વ્રત પાળનારા કહેશે ખરા? તો હે ગરુડ! વર્ણાનુયુગ ધર્મ આદિ સમસ્ત કર્મો ફક્ત લોકરોજન અર્થે છે. મોક્ષનું કારણ તો માત્ર તત્ત્વજ્ઞાન જ છે. દંભરહિત હોય અને શાસ્ત્રોનું યથાર્થ જ્ઞાન ન થયું હોય તો તેઓ પણ શાસ્ત્રરૂપી મહાકૂપમાં પડી રહે છે. જેમ પશુની જેમ કબજે થઈ જાય પણ મૃત્યુતત્ત્વને પામી શકતા નથી. વેદ અને શાસ્ત્રો રૂપી ઘોર સમુદ્રમાં અવળી દિશામાં તણાવા છતાં કામ, ક્રોધ આદિ છ દુશ્મનો રૂપી મગરથી મરાયેલા હોવાથી સાથોસાથ અત્યંત કૃતજ્ઞ બનીને રહેતા હોય છે. વેદ, આગમ અને પુરાણોને જાણનારા હોય અને કદાચ પરમાત્મા તત્ત્વને તે ન જાણતો હોય તો તેનું આખું પ્રવચન કાગડાના કાકા જેવું. મોટાભાગે સૌની સામે વિરુદ્ધ મત હોવા છતાં આ મેં જાણ્યું, આ મારે જાણવું છે તેઓ ચિંતનમાં વ્યાકુળ રહેતા હોય છે. વાક્ય, છંદ, નિબંધ, કાવ્ય, અલંકાર આદિથી સુજ્જ હોય તો પણ તત્ત્વજ્ઞાન ન હોવાના કારણે તે પુરુષ ચિંતાગ્રસ્ત અને વ્યાકુળ ઇન્દ્રિયોવાળો બને છે. ગુરુના ઉપદેશ વિના ફક્ત કુતર્ક કરી પરમતત્ત્વને જાણવાની ઈચ્છાવાળો અત્યંત ક્લેશ પામે. વળી તેને શાસ્ત્રનો અવળો અર્થ સમજાય અને પછી ઊંધી વ્યાખ્યા પણ ફરે. કેટલાક વાયનારાઓ અને અન્યનો અનુભવ લેતા નથી અને અન્યોને ઉપદેશ કરવા માંડે પણ અનેક ભોજનમાં રહેતી કડછી કે ચમચો કોઈ પણ ભોજનનો સ્વાદ ન પામે તેમ પરમતત્ત્વને જાણતા નથી. માથું પુષ્પને શોભાવે પણ તેની સુગંધ નાક ગ્રહણ કરે તેમ વેદશાસ્ત્ર જાણનારને સારંશ ન સમજાય તો તેને અન્ય કોઈ ગ્રહણ કરી લે છે. આત્મા હૃદયમાં રહેલો હોવા છતાં તેનું જ્ઞાન પામવા માટે જેવી રીતે ગોવાળ પોતાની બશલમાં બકરીનું બચ્ચું હોવા છતાં કૂવામાં જુએ છે તેમ મૂર્ખાઓ શાસ્ત્રો ભણી તેમાં મોહિત થતા રહે છે. આ જાણી લીધું, આ જાણવાનું છે એવી આશા રાખી સર્વ બાબતો જાણવાની ઈચ્છા કરે તો તે દેવોના 1000 વર્ષ પૂરા થઈ જાય તો પણ તેને શાસ્ત્રોનો અંત જણાતો નથી. શાસ્ત્રો અનંત છે. તેના અધ્યયન આરંભે કોટિ વિઘ્નો આવે. તેથી હંસ જેમ દૂધમાંથી સારતત્ત્વ ગ્રહણ કરીને જળનો ત્યાગ કરે તેમ ચતુર પુરુષે પોતાનો તેમાંનો સારાંશ ગ્રહણ કરી લેવો જોઈએ. જેમ ડાંગર ઈચ્છનારો ડાંગર કાઢીને થોથાનો ત્યાગ કરે તેમ બુદ્ધિશાળી પુરુષે સમસ્ત શાસ્ત્રોનો અભ્યાસ કરી તત્ત્વને ઓળખી લેવું અને શેષ નિરુપયોગી વાતોનો ત્યાગ કરી લેવો જોઈએ. જે અમૃતપાનથી તૃપ્ત થયો તેને બીજો આહાર જેમ નિરુપયોગી છે તેમ હે ગરુડ, તત્વ જાણનારા છે તેઓને બીજા શાસ્ત્રોને જાણવાની જરૂર રહેતી નથી. હે ગરુડ, વેદ અધ્યયનથી મુક્તિ નથી તેમ કેવળ શાસ્ત્ર પઠનથી પણ મુક્તિ નથી. માત્ર જ્ઞાનથી જ મુક્તિ છે. મુક્તિ માટે બ્રહ્મચર્યાદિ આશ્રમોનું કારણ નથી તથા બીજા છ દર્શનમાંના કોઈ દર્શનનું પણ કારણ નથી. વળી સકળ કર્મોનું કારણ પણ નથી. મુક્તિ મેળવવાને માત્ર અજ્ઞાનનું જ કારણ જાણવું જોઈએ. મુક્તિ આપનારો ગુરુ ઉપદેશ મુખ્ય કારણ છે. બીજી વિદ્યા કેવળ વિડંબણા જાણવી, કેમ કે મસ્તક પર અનેક જાતના લાકડાનો ભારો લે શણ તેમાં સંજીવની વનસ્પતિનું મુખ્ય જાણવું એ લાકડાની બરાબર બીજું કોઈ લાકડું કરી શકતું નથી. અભેદરૂપ જે શિવરૂપ તે ગુરુ ઉપદેશથી ક્રિયા તથા આયાસ મહેનત વિના પ્રાપ્ત થાય. જે વસ્તુ ગુરુ ઉપદેશથી અન્ન સિવાય પ્રાપ્ત થાય છે તે કોટિયો વિધિ ઉદ્યાપન કરે તો પણ તેને પ્રાપ્ત થઈ શકતી નથી. પરોક્ષ અને અપરોક્ષ એવા ભેદથી જ્ઞાન બે પ્રકારનું છે. પરોક્ષ જ્ઞાન કેવળ અધ્યયનથી પ્રાપ્ત થાય અને અપરોક્ષ જ્ઞાન માત્ર વિચારથી પ્રાપ્ત થાય. કોઈ બે બ્રહ્મની સાથે જીવને અભેદ માને અને બીજા એ ભેદ માને, પરંતુ નિરાભિમાની થઈને વાસ્તવિક તત્વ અભેદરૂપી છે એને કોઈ પણ જાણતા નથી. મોક્ષના બે સ્થાન છે, વિષય વિષયક અને મમતા ધારણ કરવાથી કર્મ બંધન થાય અને મમતાનો ત્યાગ કરો તો મોક્ષ પ્રાપ્તિ થાય છે. જે કર્મથી કર્મબંધન થાય નહીં તેને ક્રમ કહેવામાં, જેનાથી જે વિદ્યા વડે મુક્ત અપાય તે જ અહીં વિદ્યા કહેવાય છે. જે કર્મોમાં બંધાય તે કર્મ માત્ર સલાહની ચતુરાઈની જેમ પરિશ્રમ છે એમ સમજવું. જ્યાં સુધી કરેલા કર્મનું ફળ પામવાની ઈચ્છા હોય, જ્યાં સુધી સાંસારિક માયા હોય અને જ્યાં સુધી ઇન્દ્રિયો અસ્થિર માયા વડે ત્યાં સુધી તત્વજ્ઞાનની પ્રાપ્તિ થઈ શકતી નથી. જ્યાં સુધી દેહાભિમાન, મમતા, પ્રયત્ન હોય, સંકલ્પ, વિકલ્પ અને કલ્પનાઓ મનમાં રહેલી હોય ત્યાં સુધી અંતઃકરણ દ્રઢ સ્થિર ન હોય, જ્યાં સુધી શાસ્ત્રોનું ચિંતન થતું ન હોય તેમજ જ્યાં સુધી ગુરુની કૃપા ન હોય ત્યાં સુધી તત્વજ્ઞાન પામી શકાતું નથી. જ્યાં સુધી કૃપા ન હોય ત્યાં સુધી તત્વજ્ઞાન પામી શકતું નથી. જ્યાં સુધી તત્વજ્ઞાન પામી ન શકાય ત્યાં સુધી વ્રત, તપ, જપ, તીર્થ, હોમ હવન અને વેદશાસ્ત્રની કથા છે એમ માનવું. હે ગરુડ, જો મોક્ષની ઈચ્છા હોય તો દરેક દરેક અવસ્થામાં એકમાં સર્વકાળ તત્વનિષ્ઠ રહેવું જોઈએ. અધ્યાત્મ આદિ વિવિધ તાપોમાંથી જે પુરુષ સંતુષ્ટ થાય તેને માટે ઉપાસનારૂપી ધર્મ અને જ્ઞાન પુષ્પોની જેમ સુખદાયી છે. જેનો સ્પર્શ મોક્ષરૂપી ફળો છે એવા મોક્ષરૂપી વૃક્ષોનો આશ્રય કરવો જોઈએ. આત્માદિ જ્ઞાન ધ્યાનપૂર્વક શ્રી ગરુડના મુખેથી સાંભળવું જોઈએ. તે જ્ઞાનથી ભયંકર સંસારરૂપી બંધનમાંથી જીવ મુક્તિ પામી શકે છે. તો હે ગરુડ, તમને હવે પુરુષ તત્વપુરુષનું અંતિમ કૃત્ય કહું છું. જે કર્મ કરવાથી મનુષ્યનો મોક્ષ થઈ જાય તે હવે તમે સાંભળો. અંતકાળ સમીપ હોય ત્યારે સમસ્ત ભયનો ત્યાગ કરી દેવો. અસંગરૂપ શાસ્ત્રથી વાસના તેમજ દેહ આદિ પર પ્રીતિ રાખનારા પુત્રો આદિનો ત્યાગ કરવો. ધૈર્યવાન પુરુષે ગૃહત્યાગ કરી બહાર નીકળી કોઈ પુણ્યદાયક તીર્થમાં સ્નાન કરવું. પવિત્ર અને એકાંત પ્રદેશમાં વિધિપૂર્વક આસન કરવું. અંતઃકરણપૂર્વક પવિત્ર ઓમકારનો મંત્ર જપવો અને શ્વાસજીત મેળવી મનનું નિયમન કરતા રહેવું. બુદ્ધિની સહાયથી સર્વ ઇન્દ્રિયોનું નિયમન કરવું તેમજ અનેક પ્રકારના કર્મોથી વિક્ષિપ્ત બનેલ મનને બ્રહ્મમાં સ્થિર કરવું. આ પ્રમાણે આત્માને મનમાં સ્થિર કરીને પરમપદરૂપી બ્રહ્મ હું જ છું એમ ચિંતન કરતા રહેવું. તો હે ગરુડ, જે મનુષ્ય અંત સમયે મારા સ્મરણ સહિત પ્રણવાત્મક બ્રહ્મનું ચિંતન કરતા કરતા દેહ ત્યજે છે તે ઉત્તમ ગતિ અવશ્ય પામે છે. જે પદને દંભીઓ અને વૈરાગ્ય વંચિતો પણ પામતા નથી તેવા પરમપદને શ્રેષ્ઠ બુદ્ધિશાળી પામી જાય છે. હે ગરુડ, આવા બુદ્ધિમાન કોણ છે તે હું તમને જણાવું છું. જેને ગંધ અને મોહ દૂર થાય, જેણે પુત્રકલત્રનો ત્યાગ કર્યો, જે આત્મતત્ત્વના વિચાર અંગે પરિષ્ટ છે, તેને કોઈ ફળ પામવાની આકાંક્ષા નથી તેમજ સુખ અને દુઃખ આપનારા ચિત્તતીક્ષ્ણ દ્વંદ્વમાંથી યુક્ત એવા લોકોને અવ્યય પદ પામે છે. જ્ઞાનરૂપી ધરામાં સ્નાન કરવાથી મનુષ્ય મોક્ષ પામે. તે ધરામાં સત્યરૂપી જળ હોવાથી રાગદ્વેષરૂપી મગર હારી જાય છે. દ્રઢ વૈરાગ્યનો આશ્રય કરીને અનન્ય ભાવે મારું ભજન પૂર્ણ કરનારો પૂર્ણ દ્રષ્ટિમાન અને તે પ્રસન્ન અંતઃકરણ ધરાવે તે જ મોક્ષ પ્રાપ્ત કરે છે. તે પોતાના ગૃહનો ત્યાગ કરી અન્યત્ર થઈ તીર્થમાં મરણ પ્રાપ્તિ માટે ગમન કરે. અયોધ્યા, મથુરા, કાશી, ગયા, કાંચી, અવંતિકા અને દ્વારિકા આ સાતમાંથી કોઈ પણ એકમાં મરણ પામનારને તરત જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો હે ગરુડ, આ પ્રમાણે જ્ઞાન વૈરાગ્યવાળો મોક્ષ સંબંધી ધર્મ મેં તમને કહી સંભળાવ્યો, જે સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તત્વવેત્તા મનુષ્ય મોક્ષે જાય છે, ધાર્મિક સ્વર્ગે જાય, પાપી દુર્ગતિ પામે તથા પંખી આદિ જીવોનો જન્મ મૃત્યુરૂપ સંસાર પામે છે. આ પ્રમાણે સનાતન શાસ્ત્રનો સારાંશ મેં તમને કહી સંભળાવ્યો. હવે તમને બીજું કંઈ સાંભળવાની ઈચ્છા હોય તે મને કહો. સૂતજી બોલ્યા, આમ ગરુડજીએ ભગવાનના મુખેથી સઘળું વૃત્તાંત સાંભળ્યું અને હાથ જોડીને ભગવાન શ્રીહરિને વારંવાર નમસ્કાર કરી અને કહેવા માંડ્યા કે હે ભગવન, સર્વ દેવોમાં શ્રેષ્ઠ આપ મને અમૃતરૂપી સર્વકથા સંભળાવી અને સંસાર સાગરમાંથી ઉગાર્યો. હવે આપ મારા સમગ્ર સંદેહ દૂર કર્યો છે. હું કૃતજ્ઞ થયો છું.
એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમ કહી ગરુડજી ભગવાનનું ધ્યાન ધરતા વિરાજમાન થતા. ભગવાનનું ધ્યાન કરવાથી ભગવાન આપણી દુર્ગતિનો નાશ કરે છે અને સદ્ગતિ આપે છે. ઉત્તમ ભક્તિ કરવાથી ઉત્તમ ભક્તિ પામનારા દયાળુ પરમાત્મા, અમારું રક્ષણ કરો. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે ભગવાન અને ગરુડ વચ્ચે થયેલો સંવાદ મોક્ષકર્મ નામનો 16મો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. ગરુડ પુરાણ સાંભળવાનું ફળ. ભગવાન શ્રીહરિ બોલ્યા, હે ગરુડ, મેં તમને જે ઉર્ધ્વદેહી કર્મ કહ્યું તે કોઈ પણ મૃતક મનુષ્યની પાછળ 10 દિવસ સુધી સાંભળશે તે સર્વ લોકોમાંથી મુક્ત થઈ જશે. પરલોકમાં મૃતકના હિતાર્થે જે જે કર્મો જણાવ્યા તે પિતૃઓને દાન આપવાની સાથોસાથ દાન આપનાર પુત્રને મનવાંછિત ફળ આપે. આ લોક અને પરલોકમાં તે અતિ સુખદાયક છે. નાસ્તિક બુદ્ધિના પાછળ લોકો આવા કર્મો કરતા નથી. તેમના ઘરનું જળ દારૂ સમાન માનવું જે પીવા યોગ્ય નથી. આ લોકોની ઘરની સામે દેવો અને પિતૃઓ પિંડ મારતા નથી. વળી પિતૃઓની અપકૃપાને કારણે તેમની સતત સંતતિ દુર્ગતિવાળી થાય છે. જ્યાં સુધી પિતૃઓની ક્રિયા ના કરી હોય ત્યાં સુધી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ચાંડાલ જેવો છે. આ પુણ્યદાયી પ્રેતકલ્પ સાંભળનાર સંભળાવનાર સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. તે દુર્ગતિ પામતો નથી. કે જે મા બાપના મૃત્યુ પ્રસંગે જે પુત્રાદિ બાંધવો, અન્ય સ્નેહીજનો આ પુરાણ સાંભળે તે સંતતિ પણ પામે છે. જેણે વૃતોત્સર્ગ કર્યો નથી અને માસિક કે વાર્ષિક શ્રાદ્ધ કર્યું નથી તેને કઈ રીતે પુત્ર કહી શકાય? પિતૃઋણમાંથી કઈ રીતે મુક્ત થઈ શકે? તે માતા પિતાનો ઉદ્ધાર કઈ રીતે કરી શકે? આ પુરાણ સમસ્ત દુઃખોને ટાળનારું તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. આ ગરુડ પુરાણ અત્યંત પુણ્યશાળી અને પવિત્ર છે. તે સઘળા પાપોનો નાશ કરનારું છે. જે વાંચે છે, સાંભળે તેના સર્વ મનોરથો પૂર્ણ થાય છે. આ પુરાણ બ્રાહ્મણ વાંચે વિદ્યા પ્રાપ્ત થાય, ક્ષત્રિય વાંચે તો પૃથ્વી પ્રાપ્ત થાય, વૈશ્ય સાંભળે તો તેને ધનવાન થાય અને શૂદ્ર સાંભળે તો તમામ પાપોથી મુક્ત થાય. આ પુરાણ વાંચનારને જે દાન આપવામાં પ્રથમ કહેલા છે તેણે આપવા ન આપે તો કર્મફળ થતું નથી. પ્રથમ પુરાણની પૂજા કરવી, પછી વસ્ત્ર, અલંકાર વગેરે ઉપચાર સમર્પણ કરીને ગરુડ પુરાણ વાંચનાર પુરોહિતની પૂજા કરવી. તેમને અન્ન, સ્વર્ણ તથા ભૂમિ વગેરે દાન આપવા તથા તેનું યથાવિધિ ભક્તિપૂર્વક દાન કરવું. આથી અતિ પુણ્ય પ્રાપ્ત થાય. એવી રીતે ભગવાન ગરુડને કહે છે, હે ગરુડ, પુરાણ વાંચનાર પુરોહિતનું પૂજન થાય એટલે સ્વયં મારું પૂજન થયું એમ જાણવું. એમાં સંચય કરનાર નરકે જાય. તેથી વાચક તુષ્ટ થયા એટલે હું પણ સંતુષ્ટ થયા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.
આ અધ્યાયમાં આપણે અત્યારે ગરુડ પુરાણ પૂરું થયું છે. આ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.